Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે આપણે હવે ઉનાળો ચાલુ થઈ ગયો છે એટલે આજે હું મારા હસબન્ડ માટે ને મારા માટે હું તેલ તો નાખું છું, પણ મારા હસબન્ડથી નથી નાખી શકાતું, કેમ કે એમને બહુ જ ગરમી થઈ જાય છે. અને એના હિસાબથી હું અલગ અલગ જાતના ટોનર બનાવીને રાખતી હોઉં છું એમના માટે, કે જે થોડું ઘણું આમ તો પોષણ જેટલું ઓઇલનું હોય ને એટલું કોઈ વસ્તુનું નથી હોતું, પણ છતાં પણ તમે આવી બધી વસ્તુઓ ઘરમાં બનાવીને યુઝ કરી શકો છો, જેનાથી તમારા વાળના ગ્રોથ થાય અને તમને બ્લડ સર્ક્યુલેશન વધશે તો ગ્રોથ થશે. તો મેં આ આમાં રોઝમેરી છે, જિંજર એટલે કે આદું છે અને મરી, આ ત્રણ વસ્તુ નાખી છે. એનાથી મેં આ ટોનર બનાવ્યું છે. બહુ પહેલાં પણ એક વિડીયોમાં કીધું હતું કે તમે આવી રીતના કોઈ પણ વસ્તુઓના ટોનર બનાવીને તમે શેમ્પૂમાં યુઝ કરી શકો છો. હવે આ વસ્તુ એકદમ લાઇટ હોય છે, કોઈ પણ ઓઇલ નથી હોતું આની અંદર. તમારે જો એવું હોય ને તો તમે કેસ્ટર ઓઇલ એકદમ પાંચ ચમચી જેવું નાખી શકો છો, પણ હું એકદમ વોટરી બેઝ, જેનાથી તમારા વાળ જરા બી ચીકણા ના થાય એ કરીને તમે હવે તમે આને બનાવીને આરામથી મહિના જેવું ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. લગાડવાનું હોય એના બેથી ત્રણ કલાક પહેલાં કાઢી લેવાનું છે. તમે આને ડ્રાય હેર અથવા તો ઓઇલી હેર કોઈમાં પણ લગાડી શકો છો અને વીકમાં રોજ લગાડવું હોય તો પણ લગાડી શકો છો, વીકમાં બેથી ત્રણ વખત લગાડવું હોય તો પણ તમે લગાડી શકો છો. હવે આપણે આને કેવી રીતના બનાવવાનું એ હું તમને બતાવું છું. અહીંયા ટોનર બનાવવા માટે હું એક વાસણમાં બે એક જેવો ગ્લાસ લઈશ, બેથી અઢી જેવું. આ પીવાનું પાણી છે, તમારે પીવાનું પાણી જ આ બધી વસ્તુમાં યુઝ કરવાનું છે. બે ગ્લાસ જેવું મેં લઈ લીધું છે. ગેસ ચાલુ કરી નાખ્યો છે મેં. હવે ધીમે ધીમે પાણી ગરમ થશે તો આપણે હવે એમાં બે ચમચી જેવું, બે ગ્લાસ છે, બે મોટી ચમચી છે, આ ટેબલ સ્પૂન આવે ને એવી રોઝમેરીના ડ્રાય લીવ્સ નાખી દઈએ છીએ. જેને ત્યાં તાજા ઉગતા હોય રોઝમેરી, હું ઉપર તમને એનું આપી દઈશ કે આવ્યું દેખાય, એ ઉગતું હોય અને મતલબ ઓરિજિનલ મળી જતું હોય તો એ જ નાખજો. મારી પાસે ડ્રાય છે, બે ચમચી જેવું એ નાખ્યું છે. રોઝમેરી તમને ખબર જ છે, મેં આના પહેલાં પણ કીધું છે કે જેને એલોપેશિયા ને બધું થતું હોય ને એના માટે બહુ ઉપયોગી છે. એલોપેશિયા એટલે ઉંદરી, અથવા તો જેને વાળ ખસવા માંડ્યા હોય અને એટલે કોઈ દવા વગર જ તમને કોઈ એમનેમ જ ટાલ પડવાની ચાલુ થઈ ગઈ હોય ત્યારે તમે તાત્કાલિકમાં જો રોઝમેરીનો ઉપયોગ ઓઇલમાં, પાણીમાં, શેમ્પૂમાં કરો ને તો એ તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. એના માટે બહુ જ સારો તમને રિઝલ્ટ મળશે. હવે રોઝમેરી પછી હું અહીંયા એક ચમચી જેટલા મરી નાખું છું. આ તમારા મરી જે છે ને એ વાળના બ્લડ સર્ક્યુલેશન માટે બહુ જ સારું છે. આને તમે કોઈ પણ સિઝનમાં યુઝ કરી શકો, એવું નથી કે શિયાળામાં જ યુઝ કરી શકો, કેમ કે મરી છે એ તમારા બ્લડ સર્ક્યુલેશન વધારશે, જેના કારણે તમારે જે જગ્યાએ વાળ આવવાના અથવા ખરી જતા હોય ને ત્યાં નવા વાળ ઉગવાના ચાલુ થઈ જશે. એટલે આપણે ઘણી વખત કેવું છે કે ગરમીમાં નથી લગાડી શકતા હોતા ઓઇલ, એમાં પણ જે જોબ પર જતા હોય ને એને રોજ તેલ નાખવું પોસિબલ નથી હોતું. તો સવારે તમે ખાલી આ ટોનરનું સ્પ્રે કરીને બી જતા રહો ને, એટલે એની જાતે જાતે જ આ સુકાઈ જાય, પાણી તો એબ્ઝોર્બ થઈ જ જાય. એટલે તમે વીકમાં ત્રણ વખત એ નાખીને નાહવાના જ્યારે શેમ્પૂ કરવાનું હોય એના આગલા દિવસે રાતના ઓઇલિંગ કરીને સૂઈ જાઓ ને તો તમારું બધું કામ થઈ જાય, ટોનર પણ યુઝ થઈ જાય અને ઓઇલિંગ પણ થઈ જાય અને વાળને પોષણ પણ મળી જાય. હવે એની સાથે સાથે હું અહીંયા એકથી સવા ઇંચ એટલે એકથી દોઢ ઇંચ જેટલો આદુના ટુકડો હતો એને મેં ખમણી નાખ્યું છે, એ આમાં નાખી દઈ છે. આદું પણ બ્લડ સર્ક્યુલેશન માટે બહુ જ સારું. અને ડુંગળી જે યુઝ નથી કરી શકતા હો ને એની સ્મેલ ગમે નહીં, તો ભલે ડુંગળી જેટલું આમાં નથી હોતું પણ તો પણ તમે આદુમાં પણ ઘણું જ સારી માત્રામાં એવા પોષક તત્વો હોય છે કે જે વાળને રીગ્રોથ કરવામાં મદદ કરે છે અને તમારા બ્લડ સર્ક્યુલેશન વધારે છે. હેર માટે આદું ખૂબ જ ઉપયોગી છે. એટલે જે તમે ડુંગળીને એની સ્મેલથી તમે નથી યુઝ કરી શકતા તો આ વસ્તુ નાખી શકો છો. હવે મેં આ ત્રણ વસ્તુ નાખી છે, તમે લવિંગ નાખી શકો છો, પછી તજ નાખી શકો છો, પછી તમે મોટો એલચો આવે એ નાખી શકો છો. હવે હું છે ને તમને એક વચ્ચે એકાદ એક એવો પાવડર મેં કદાચ શેર કર્યો છે આના પહેલાં બી, છતાં હું તમને આગળ ઉપર બતાવી દઈશ. એક પાવડર બનાવીને તમે ડબ્બામાં રાખી દો ને તો એ એક ચમચી નાખીને તમે તમારું ઓઇલ બી રેડી કરી શકો છો, ટોનર બી રેડી કરી શકો છો. પછી આવી રીતના ટોનર બને એ જ ટોનરને તમે શેમ્પૂમાં મિક્સ કરીને પણ યુઝ કરી શકજો કરી શકો છો. એટલે એક જ પાવડર અને ત્રણથી ચાર વસ્તુ તમે આરામથી બનાવી શકો. હવે આપણે કેટલું ઉકાળવાનું છે હું પછી તમને જણાવું છું. અહીંયા આપણું આ ટોનર ઉકળી ગયું છે. લગભગ મેં એને છે ને દસેક મિનિટ જેવું ઉકાળ્યું છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગેસ બંધ કરી દઈએ, કેમ કે આનું બધું સત્વ પાણીમાં આવી ગયું છે. હવે આ જે પણ ગાળી લઈશું ને પછી આ બધી વસ્તુઓ ફેંકી નથી દેવાની તમારે. તમે જ્યારે પણ કોઈ પણ, મેં તમને આના પહેલાં બી બતાવ્યું છે, તમે કોઈ પણ સ્પા ક્રીમ બનાવો કે કોઈ પણ તમે મેથી કલોંજીનો પેક પણ તમે પલાળીને જ્યારે ક્રશ કરો ને ત્યારે આ વસ્તુ ફ્રીઝમાં મૂકી દેજો, એની અંદર ક્રશ કરવામાં નાખી દેજો. એટલે જેટલું સત્વ આ ધારો કે મરી આખા છે, રોઝમેરીમાં હજી કસ રહ્યો હોય કે આદુનું કંઈ પણ હોય એ બી બધું તમારા પેકમાં બી આવી જશે. એટલે તમે એવી રીતના આનો યુઝ કરી લેશો અથવા તમે કોઈ સીરમ બનાવીને પણ કરી શકો છો. હવે આપણું આ થઈ ગયું છે. હવે હું ગેસ બંધ કરીને એને ઠંડુ પાડીને પછી ગાળી લઉં. આપણું આ ટોનર છે એ હવે એકદમથી ઠંડુ થઈ ગયું છે, એટલે મેં આને ગાળી લઉં છું. હવે મેં તમને કીધું એમ આ કોઈ પણ વસ્તુ છે એ ફેંકવાની નથી. આને તમે ફ્રીઝમાં સ્ટોર કરજો. જ્યારે તમે પેક બનાવો ત્યારે તમે આનો યુઝ કરીને એને પણ ક્રશ કરી નાખજો, જેનાથી આ મોંઘા પાડની વસ્તુઓ બધી ફેંકાય નહીં. હવે અહીંયા આપણું આ ટોનર રેડી છે, જોઈ શકો છો તમે. હવે આની અંદર તમારે કશું જ નાખવાની જરૂર નથી. જો તમારે આની અંદર યુઝ કરવો હોય તો તમે કેસ્ટર ઓઇલના અડધી ચમચી નાખી શકો છો, પણ ઓઇલી વાળ થઈ જાય છે ને પછી બહુ તકલીફ પડે છે. એટલે જેને રોજે રોજ ઓફિસ માટે યુઝ કરવું હોય ને એના માટે આ એમનેમ જ બરાબર છે. અથવા તો તમે રોઝમેરી ઓઇલના દસેક ટીપા જો પડ્યા હોય તો એ તમે એસેન્શિયલ ઓઇલના નાખી શકો છો અંદર. હવે મારી પાસે છે ને ગયા વખતનું સેમ આ જ વસ્તુ બનાવેલી પડી છે, એ થોડીક જ બચી હતી એટલે મેં નવું બનાવી લીધું છે, એ આમાં છે જ. હવે આનો ઉપયોગ તમે ડ્રાય હેરમાં કરી શકો છો. માનો તમે તેલ નાખેલું છે તો પણ તમારે યુઝ કરવું છે આ ટોનર, તો તમે જ્યારે બી વાળ ઓળો ત્યારે તમે આને સ્પ્રે કરી નાખો આવી રીતના તમારા સ્કાલ્પ ઉપર, અને પછી તમે એને થોડી વાર માટે સુકાવા દો અને પછી તમે એને ઓળી લેજો. અને પછી તમે જેને આ શેમ્પૂ પહેલાં કરવું હોય અથવા રોજે રોજ ઓફિસ જતી વખતે સ્પ્રે કરીને જવું હોય તો પણ એકદમ ઇઝી છે. અને આ હબવાળું છે, એટલે કે આપણે આની અંદર રોઝમેરી નાખ્યું છે, મરી છે, પછી આદુનો રસ બી અંદર મિક્સ થઈ ગયો છે, એટલે આ તમારા સ્કાલ્પ માટે બહુ જ સારું છે. અને આનો તમે ઉપયોગ દરેક સિઝનમાં કરી શકો છો, શિયાળો, ઉનાળો, ચોમાસું કોઈમાં પણ કરી શકો છો. હું એવી જ વસ્તુઓ બના બતાવું છું કે જે તમે બધામાં યુઝ કરી શકો, એટલે તમારી કોઈ વસ્તુ વેસ્ટ ના જાય. હવે આ એવું છે કે તમે આપણે ઘરે ગામ આપણે માર્કેટમાંથી ઘણા બધા આવા રોઝમેરીના ટોનરને બધું મળતું હોય છે, બરાબર છે? પણ તમે તમારી રીતના ઘરે બનાવો. એક વખત તમે આવી રીતના પેકેટ મગાવી લો ને, ધારો કે આવું મળે છે જો, બરાબર? મેં બસો ગ્રામનું મગાવી લીધું છે. હું તમને લિંક આપી દઈશ ડિસ્ક્રિપ્શન બોક્સમાં. તમે આ એક પેકેટ આવું મગાવી લો અને તમને આરામથી વરસ ઉપર ચાલે. અને તમે બહાર જો ટોનર લેવા જાઓ તો બ્રાન્ડવાળું બધું, એના કરતાં તમે નો ડાઉટ આમાં પ્રિઝર્વેટિવ આપણે નથી નાખતા, એટલે તમારે ફ્રીઝમાં તમારે આને સ્ટોર કરવાનું છે. અને જ્યારે નાખવું હોય ને, ધારો કે સવારે નાખવું છે તો રાતના તમારે ફ્રીઝમાંથી બહાર કાઢી લેવાનું અને ટૂંકમાં બેથી ત્રણ બે કલાકથી તમારે ફ્રીઝની બહાર કાઢી રાખવાનું છે. પછી તમે આનો તમારા સ્કાલ્પમાં એટલે કે તાળવામાં યુઝ કરી શકો છો. અને આને તમે, મેં તમને કીધું એમ કે આ જ પાણીને તમે તમારા શેમ્પૂમાં પણ મિક્સ કરી શકો છો, એટલે તમારા શેમ્પૂ પણ આનાથી થઈ જશે. એટલે તમે આ ટુ ઇન વન છે, બે વસ્તુ તમે યુઝ કરી શકશો. પછી ઘણાને ઓઇલથી કેવું થઈ જતું હોય છે, ગરમીમાં તેલ નાખે તો ખરા પણ અંદર એટલી બધી આમ ગરમી ચાલુ થઈ જાય, ફોડલીઓ થઈ જાય, આ તે. તો આપણે આની અંદર મરી પણ નાખ્યું છે અને આદું બી નાખ્યું છે, એટલે એ વસ્તુ બી નહીં થાય. અને જેને એટલો પ્રોબ્લેમ વધારે હોય એ આની અંદર તમે તજનો ટુકડો પણ નાખી શકો છો. એ તમારા વાળ મતલબ સ્કાલ્પમાં કોઈ પણ ઇન્ફેક્શન જે હોય ને એ રહેવા નહીં દે. તો મારા કહેવાથી તમે આવી રીતના વસ્તુઓ વસાવો અને ઘરમાં જ તમારા ટોનર, શેમ્પૂ બધું થોડું થોડું બનાવીને યુઝ કરો અને મને ચોક્કસથી કમેન્ટ લખીને ફીડબેક આપજો કે તમને કેવું રહે છે આ બધી વસ્તુઓથી. તો ફ્રેન્ડ્સ, આવી નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.